મિત્રો, અત્યારે આપણે હળવદના રાણેકપર રોડ ઉપર છીએ. હળવદના રાણેકપર રોડ ઉપર આ પરિસ્થિતિ ઢીચણ હમાણા પાણીની થઈ ગઈ છે, કારણ કે અડધો રોડ બાકી હતો ને અડધો બનાવી નાખ્યો હતો ને અડધો જે બનાવવાનો હતો એ ચાલુ કામ કર્યું અને વરસાદ થયો અને વરસાદના કારણે જે છે એ પાણી ભરાઈ ગયું છે. અહીંના શહેરીજનો કહી રહ્યા છે, આજુબાજુના સોસાયટીના લોકો પણ કહી રહ્યા છે કે ચોમાસું તો હતું જે કોન્ટ્રાક્ટરને પણ ખબર હતી, એ પાલિકાને પણ ખબર હતી, પરંતુ બંને સાઈડ ખોદી નાખ્યું છે, એના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. ક્યાંય પણ ડાયવર્ઝન મેક્યું નથી, એના કારણે આ વિસ્તારના લોકો અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે અને તેની સાથે આ ઢીચણ હમાણા જે પાણી ભરાઈ ગયા છે, આ પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી. આ બધી પરિસ્થિતિ વચ્ચે અત્યારે વરસતા વરસાદમાં આજુબાજુના સોસાયટીના જે લોકો છે, જેને કંઈ ડર લાગતો નથી અહીંના કેટલાક આગેવાનોથી, એ બધા બહાર આવ્યા છે અત્યારે અને એવું તેઓ કહી રહ્યા છે કે હવે આ પાણી ભરાઈ ગયું છે અને રોડ ખોદી નાખ્યો છે એટલે હવે તાત્કાલિક કંઈ થવાનું નથી, પરંતુ એવું કંઈક ડાયવર્ઝન આપે, એવી કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કરી દે જેના કારણે લોકો જે છે એ સોસાયટીમાંથી બહાર નીકળી શકે. આ બધી પરિસ્થિતિ અત્યારે છે. એ આ એક વ્યક્તિ છે, આપણે એમની પાસે થોડુંક સાંભળીએ. શું તમારું નામ?
અજયસિંહ.
અજયસિંહ, કેટલી સોસાયટી આ રાણેકપર રોડ ઉપર આવે ને કેટલી સોસાયટીની તકલીફ છે અત્યારે?
6થી વધુ સોસાયટીને નીતિ નિયમોને નેવે મૂકી અને જે પ્રકારે રોડનું કામ કરવામાં આવ્યું છે, કોઈ પ્રકારનું એક બીજી સોસાયટીને જોડતું ડાયવર્ઝન આપવામાં આવ્યું નથી. બાજુમાં સ્કૂલ શૈક્ષણિક સંસ્થા છે, તેમાં આ સોસાયટીના વિદ્યાર્થીઓ ભણે છે, જેને સ્કૂલે જવામાં પારાવાર સમસ્યાનો સામનો કરવો પડે છે. જ્યારે કામ ચાલતું હતું ત્યારે લેખિત અને મૌખિક રજૂઆતમાં એવું અમે કીધું હતું કે ભાઈ, રોડને એક જ સાઈડ તમે ખોદો, જેથી કરીને ચોમાસાનો સમય છે, અવર જવરમાં કોઈ સમસ્યા ન રહે. છતાં પણ રાતે અમે સૂચના આપી અને સવારે એ લોકોએ પૂરેપૂરો રોડ ખોદી નાખ્યો, જાણે આને સ્વિમિંગ પુલ બનાવવાનો હોય એવી પરિસ્થિતિ કરી નાખીને હાલ આપણે જોઈ શકીએ છીએ કે રાણેકપર રોડ સંપૂર્ણપણે આમાં કોઈ નાના ભૂલકાઓને નાહવું હોય તો સ્વિમિંગ પુલ જેવી વ્યવસ્થા થઈ ગઈ છે.
એને નાના ભૂલકા ડૂબી જાય એવી સ્થિતિ.
ડૂબી જાય, હા, અને તરતા આવડતું હોય તો સ્વિમિંગ પુલનો પણ લાભ લઈ શકે. અને આ રોડ જે છે એક બીજી સોસાયટીમાં મહર્ષિ ટાઉનશીપના લોકોને ક્યાંય પણ જવું હોય તો જઈ શકે એવી પરિસ્થિતિમાં નથી. ક્યાંય ડાયવર્ઝન જે લીગલ આપવા પડે એ ડાયવર્ઝન પણ આપ્યા નથી. સંપૂર્ણપણે નીતિ નિયમને નેવે મૂકી અને રોડનું કામ શરૂ કર્યું છે. સત્વરે આનો યોગ્ય ઉકેલ લાવી આ પાણીનો નિકાલ કરી અને યોગ્ય જગ્યાએ જ્યાં જરૂર છે ત્યાં ડામર કે અન્ય કોઈ કપચી નાખી અને તાત્કાલિક ડાયવર્ઝન આપવામાં આવે એવી અમારી માંગ છે.
આટલું બધું પાણી ઢીચણ હમાણું આ રોડ ઉપર ભરાઈ ગયું છે, બંને સાઈડ લોકો રહે છે, દુકાનો, ધંધાર્થીઓ પણ છે. એ તો માની લીધું કે રોડનું કામ ચાલુ એટલે 5 દી 15 દી ધંધો ન થાય, પરંતુ આ લોકોને તો બહાર નીકળવું પડે ને. આ તો રીતસરના બાનમાં લીધી હોય એવી પરિસ્થિતિ છે આ રોડ ઉપર.
મેહુલભાઈ, વાત કરીએ ને તો તંત્ર અને કોન્ટ્રાક્ટર એની રજૂઆત આપણે મૌખિક રીતે કરતા હોય તો એમ કે નહીં થાય, આમ નહીં કરીએ. અત્યારે હાલમાં અમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે કોન્ટ્રાક્ટર સાથે અમારે વાત થઈ તો કોન્ટ્રાક્ટર મને કે એટલું તો રહે જ આમાં, તમારે આમાં કાંઈ બોલવાનું ન હોય. એટલે એ કોન્ટ્રાક્ટરને કહીએ છીએ, તંત્રને કહીએ છીએ, નગરપાલિકા આરએનબીને કહીએ છીએ, આવું રહેવાનું નથી. તમે જો વારંવાર આવી રીતના અમને હેરાન કરવાની કોશિશ કરી તો હવે કોઈ સહન કરવાના નથી. અને આ તમે જોવો છો કે તમે આવ્યા એના પહેલાં બધા આમાં નાતા હતા, મફતમાં સ્વિમિંગ પુલ બનાવી દીધો છે. એ સ્વિમિંગ પુલમાં નાવાનો મફતમાં આનંદ આનંદ માણી રહ્યા છે. અને હળવદના હું વાસીઓને બધાને કહું છું કે તમે આવો અહીંયા નાવ અને આ તંત્રને ખબર પડે.
આ પાલિકામાં નહીં, આરએનબીમાં આવે આ રોડ.
હા, અરે આરએનબી વાળા અને નગરપાલિકા, કારણ કે અહીંયા કણે આરએનબી વાળા એટલા ના આવતા ને એટલા નગરપાલિકા વાળા વહીવટ કરવા જાજે આવે છે, એટલે કહીએ છીએ 5 નંબરમાં આવે છે.
કયા વોર્ડમાં આવે આ વિસ્તાર?
અને અહીંયાના જે સભ્ય ચૂંટાઈ ગયેલા એ આવીને જે અહીંયા ધૂળા જ્યારે ખોદાતી હતી ને મહર્ષિ ટાઉનશીપમાં નાખવાની હતી જે મંદિરમાં, ત્યારે ધૂળનું કે પેલા કે 120 પછી કે 500 રૂપિયા આવા વહીવટ કરવા આવી ગયા હતા. અને હા, તોય આવે જસ લેવા, અમે કરાવી.
એમનામ નથી આવતું છતાંય આવે. મૂળ જસ લેવા આવતા હતા કે ભાઈ ઈ હાવ મફતમાં જસ, કારણ કે પાલિકામાં આવતું નથી. એ એવું સાબિત કરતા હતા કે ભાઈ અમે છીએ ને અમે રોડ બનાવી દઈએ છીએ, એવું સાબિત કરતા. તો અત્યારે એમને આવવું પડે ને, આ પાણી ભરાઈ ગયું તો કાઢવા માટે.
મેહુલભાઈ સાબિત તો કરી દીધું છે કે એનામાં આવતું હોત,
આ બતાવો. ઓકે,
એનામાં આવતું હોત,
અત્યારે કામ ચાલુ.
એટલે એનામાં જો આવતું હોત એ તો એ લોકો અહીંયા વહીવટ કરવાના આવતા હોત તો એને ડાયરેક્ટ ઓફિસે થઈ જાય. એનામાં નથી આવતું એટલે વહીવટ કરવા અહીંયા આવવું પડે છે. અને અત્યારે તમે આવી રીતની સમસ્યા છે તો અહીંયા જોવાય નથી આવતા. એને ખબર છે કે આપણે પૈસા લઈ લીધા. અત્યારે આ જો તોડે તમે જોવો ને.
આ બધા મીડિયા વાળા આયા એટલે મિત્રો હવે આમને તોડવાનું ને આ બધા લોકો પણ અહીં ભેગા થયા એટલે હવે તોડવાનું કામ ચાલુ કર્યું, પાણી કાઢવાનું જે કઈ કામ છે એ ચાલુ કર્યું. શું કહો? બોલો બોલો, હું પકડી રાખું, બોલો.
હું તાલુકાને અને ગુજરાત સરકારને કહેવા માગું છું, ભાજપ સરકાર કોઈ પણ હોય બધાને હું એક જ શબ્દ કહેવા માંગુ, હું એક એક્સ આર્મી હું આર્મીમાં નોકરી કરીને આવ્યો.
ઓય આ પડ્યા પ્રમુખ આમ આદમી પાર્ટી.
આ તો મારા માટે કંઈ પણ સમસ્યા નથી, પણ આ સમસ્યાનો ઉકેલ એટલો જ છે કે આપણી જે કેનાલ છે ત્યાં સુધી અડધો રોડ તોડો, કારણ કે મને ખબર પડે કે છોકરા આપણા ભણે અને બાજુમાં સ્કૂલે, પણ એક અડધી સાઈડ તમે અહીંયા તોડો અને અમને રસ્તો કરી દો એટલે પાણીનો નિકાલ થઈ જાય.
Okay, ready ready.
એ હું તમને તાલુકા પંચાયતને ને તાલુકા જે પણ અહીંયા જે કાયદેસર કાર્યવાહી કરતા એને હું સમજાવવા વિનંતી કરું કે અડધો રોડ તમે તોડો કે છોકરાઓનું શિક્ષણ ન બગડે અને કોઈનું ન બગડે, આપણે કોઈનું ખરાબ નથી કરવું.
હા, સમજી ગયો, આરએનબી હા આયા. ઓકે, રેડી રેડી. આ તમે જોઈ રહ્યા છો કે અત્યારે હવે જે કંઈ પાણીનો નિકાલ જે છે મિત્રો, એ પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. અને આ બાજુ મહિલાઓ પણ છે, એટલે થોડીક આપણે મહિલાઓ સાથે પણ આપણે વાત કરીએ અને મહિલાઓ શું કહી રહી છે એ પણ આપણે સાંભળીએ મિત્રો. ઓકે, શું બેન તમારું નામ?
સરોજબેન રાઠોડ.
સરોજબેન, કયા વિસ્તારમાં રહો?
આ મહર્ષિ ટાઉનશીપમાં જ રહેશી. અહીંયા કીધું તું કે એક બાજુ રોડ ખોદો, એક બાજુ ન ખોદો. મહર્ષિ ટાઉનશીપ પડે મીટિંગ કરી હતી તો રાતમાં 2 વાગે આવીને ખોદી ગયા. હવે અમારા છોકરાઓને સ્કૂલે જવું હોય તો કેવી રીતે મૂકવા જઈએ અમે?
એ નહીં, પાછો ડરે લાગતો જ, કારણ કે આવડા નાના બાળકો તો જો આમાં પડી જાય.
કાર ઉપર છોકરી મૂકીને હાલે જતા હોય ને અંદર પડી જાય તો જવાબદારી કોની? એમને તો ફોર્ચ્યુનર ગાડીમાં ફરવું, બરોબર? બધા કાંઈ ગાડીઓ વાળા તો હોય નહીં ને.
એને આ અત્યારે આ લોકો આયા પાણીનો નિકાલ કરવા માટે.
અત્યાર સુધી તો કોઈ નહોતું.
તો
શું બેન તમારું નામ?
બસ, મારું નામ બીનાબેન છે. મારો છો બાબુ આયર મહર્ષિ સ્કૂલમાં ભણે છે. કાલે બપોર એને લેવા આવી તો કઈ કઈ એકે જગ્યાએ હલાય એમ નહોતી. પાછળની સોસાયટી વાળા ના પાડે કે આ સોસાયટીમાં તમારે નહીં હાલવાનું, તમારી.
એ નહીં, તમે જો એ મહત્વની એક વાત છે, કેમ તમે નથી આ હળવદના કે કોઈ બહારના રાજ્યના કે બહારના દેશના છો?
બહારના રાજ્યના કાંઈ નથી, અમે હળવદના જ રહી છીએ, હળવદમાં જ રહી છીએ. તો એમ કે તમે રસ્તાનો નિકાલ કરો એમ કે અત્યારે આ અને હળવદ નગરપાલિકાની ઘોર બેદરકારી. અત્યારે આ રસ્તો ખોદાતો જ નથી ને વરસાદની આગાહી આપી હતી, અમારા લોકોએ મિટિંગ કરી હતી, એ ના પાડી હતી કે અમે નહીં કે આવું કરી એમ.
અને જ્યારે મત લેવા હોય ત્યારે ધારાસભ્યને બધા ચૂંટણી કરે, ચૂંટણીના ભજીયા મીટિંગ કરે, મીટિંગના ભજીયા ખવડાવે. અને અત્યારે શું છે આ બધું?
એટલે એને થોડાક ભજીયા ખવડાવીને પછી તેલ કાઢે એની બધા આપણું.
એની બસ તેલ કાઢે, મીટિંગો કરે, મત દેજો મત દેજો. હવે આવજો મત લેવા હોય ત્યારે.
નહીં, આમાં વોર્ડ નંબર 5 આવે બેન, આ પોશ વિસ્તાર ગણાય. વોર્ડ નંબર 5ના ચારે ચાર સદસ્યો જે છે એ બહુમતીથી ચૂંટાણા છે. હમણાં વાત કરી અહીંના બીજા યુવાનોએ કે જ્યારે આ રોડ એમના પાલિકામાં નથી આવતો તેમ છતાં જસ લેવા આવી ગયા હતા. તો આ તમે અત્યારે હેરાન થાવ તો ઉપપ્રમુખ પણ તમારા વિસ્તારના જ છે, તો આવે છે ખરા કોઈ?
કોઈ નથી આવતું, કોઈ આવતું નથી, કોઈ નથી આવતું અત્યારે. અત્યારે અમે હેરાન થઈ છે. જો અમે તો હેરાન થઈ, પણ અમારા છોકરાઓ થાય સ્કૂલે મૂકવા જાવ જઈ.
શું તમારું નામ?
જ્યોત્સનાબેન દવે.
જોશનાબેન, આ ઉંમરે આ બધી પરિસ્થિતિ શું કહો?
પરિસ્થિતિમાં મારી તબિયત સારી રહેતી નથી. બીજા નંબરમાં કોઈ પણ એવો બનાવ બને તો દવાખાને જવામાં કેટલી મુસીબત પડે, તો શું થાય પાછળ બાયુનું? બરોબર નથી કોઈ છોકરા મૂકવા જઈ શકતા કે નથી ક્યાંય હાલી શકતા, નથી કઈ વસ્તુ લેવા જઈ શકતા. અમારે ક્યાં સુધી આ બધું સહન કરવાનું છે?
હાલો બાઈક વાળા તો ગમે એમ જાય.
તો મિત્રો આ બધી પરિસ્થિતિ છે મિત્રો વોર્ડ નંબર 5ની. આ મહર્ષિ ગુરુકુલ સામે છે અને મહર્ષિ ગુરુકુલની એક જેટ બાજુમાં જે છે મિત્રો એ આ રાણેકપર રોડ પસાર થાય છે. અને થોડા સમય પહેલા ડામર રોડ તો આગળ બન્યો હતો, પરંતુ આ બાજુ જે છે મિત્રો એ ડામર રોડ નતો બન્યો, અહીંયા આરસીસી રોડ બનાવવાનો હતો. એના કારણે જે છે એ ચોમાસા પહેલા ખોદ નાખવામાં આવ્યું અને ત્યાર પછી વળી પાછો વરસાદ થયો. એટલે આપણે પરિસ્થિતિ સમજી છીએ કે વરસાદ થઈ ગયો એટલે આ પરિસ્થિતિ સર્જાણી, પરંતુ અહીંના લોકો કહી રહ્યા છે કે અમારું કહેવાનું એ હતું કે ભાઈ તમે રોડની એક સાઈડ ખોદો, કારણ કે ચોમાસાનો માહોલ છે, જો વરસાદ થાય તો રોડની એક સાઈડ ખોદેલી હોય તો સમજાય એટલું પાણી ભરેલું હોય તો લોકો અહીંથી નીકળી શકે. પરંતુ જે છે એ રોડ આખે આખો ખોદી નાખવામાં આવ્યો અને જેના કારણે આખી આ 5 થી 6 સોસાયટીઓ છે એને રીતસરની બાનમાં જે છે મિત્રો એ બાનમાં લેવામાં આવી છે. અત્યારે મિત્રો અહીં લોકો ભેગા થયા અને મીડિયાના મિત્રો આવ્યા એટલે તાત્કાલિક જે છે એ કોન્ટ્રાક્ટરોને જેસીબી લઈને અહીંયા પોગી ગયા છે અને ખોદકામ જે છે કરી રહ્યા છે. મતલબ કે આ પાણી જે ભરાયું છે એ પાણીનો નિકાલ કરી રહ્યા છે. એટલે આ બધી પરિસ્થિતિ છે મિત્રો કે ખરેખર આપણે સમજી છીએ રોડ બની જાય છે પછી લોકોની સુવિધામાં વધારો થવાનો છે, પરંતુ એ રોડ બનતા પહેલાં જે છે એ થોડી ધ્યાન પણ રાખવી જરૂરી છે, કારણ કે આપણે સમજી છીએ કે રોડ બનતો હોય તો થોડીક અગવડ ભોગવવી પડે, પરંતુ આટલી બધી અગવડતા ન હોય, આટલું બધું હેરાન લોકોને ન કરવાના હોય. અને જે અહીંના વોર્ડ નંબર 4ના જે સદસ્યો છે એને પણ અમે કહી છીએ કે તમે તમારામાં રોડ નથી આવતો, તેમ છતાં પણ તમે જસ લેવા અને જસ ખાટવા અહીંયા પહોંચી જતા હતા, તો હવે પણ તમે આવો. અહીંયા લોકો હેરાન થઈ રહ્યા છે, લોકો પરેશાન થઈ રહ્યા છે અને આજ લોકોએ તમને ભારે બહુમતીથી ચૂંટાયા છે, તમને પાલિકામાં મેકલા છે. આ તમારામાં નથી આવતું આપણે સમજ્યા, તો તમારે ત્યારે પણ જસ લેવા નથી આવવાની જરૂર, કારણ કે ત્યારે તમને ખબર હતી કે આરસીસીનો રોડ બનશે, વ્યવસ્થિત રોડ બની જવાનો છે, એટલે આપણે અહીં લોકોને કહેવા થશે. અને એ એવું માને છે કે લોકો બધા ઉલ્લુ જ છે, એટલે આપણે કહીશું કે ભાઈ જો અમે મંજૂર કરાવી દીધો ને એમ, પરંતુ એમની પોલ પણ છતી થઈ ગઈ છે, કારણ કે આ પરિસ્થિતિ વચ્ચે ચારે ચાર ચૂંટાયેલા બહુમતીથી સભ્યો જે છે એમાંના એક વ્યક્તિ તો પાલિકાના ઉપપ્રમુખ પણ છે, એ કંઈ અહીં દેખાતા છે નહીં મિત્રો. એ હમણાં ઓલા મહિલાએ કીધું કે બાજુની સોસાયટીવાળા અહીંથી ચાલી તો ના પાડે છે, એટલે જે લોકો મોટી મોટી બધા મારતા હોય છે ને, એટલે એમાં વરી પાછા આપણે બોલી તો ઘણું બધું વધારે બોલી જવાય, એટલે ખાસ આપણે એમાં નથી પડતા. પરંતુ આપણા જ વિસ્તારના લોકો છે, તમે પહેલાં થોડુંક હળવદ એવું બનાવો કે એક સોસાયટી બાજુની સોસાયટીવાળા બાજુની સોસાયટીમાંથી હાલી નથી શકતા. આવી પરિસ્થિતિનું નિર્માણ જે છે મિત્રો એ આપણા હળવદમાં થયું છે, એટલે પહેલાં થોડીક એમાં ધ્યાન આપો ને પછી તમે જે મોટી મોટી મારજો ને પછી તમારે જે કંઈ કરવું હોય ને એ તમે કરજો. હાલ અત્યારે પાણીના નિકાલનું જે કંઈ છે એ કામગીરી ચાલુ છે, જોઈ છે હવે ક્યાં સુધી આ લોકોને આ પરિસ્થિતિ છે એ ભોગવવી પડશે. આભાર મિત્રો.